જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને, કેમ છો? મજામાં ને? હા, અમે આજ ગામડે આવ્યા ને આ બધી અમારી છોકરી ભેગી છે તે આજ વાતો કરે, સાંભળો બધા. આ પેલો વારો અમારે મમતાબેન નો. અમારે મમતાબેન આવ્યા દિલ્હી. મમતાબેન દિલ્હી થી આવ્યા. ચાલો મમતાબેન, એક દિલ્હી ની વાત કરો.
ઘરે આવેલ કે
હાલો, મમતાબેન, અમારે મમતાબેન શરમાઈ ગયા, નહીં કરે.
એ એમ કે કે અમાર બધી હારું એક એક ડ્રેસ લેતી આ. એ ડ્રેસ નું બોલ કે બધી હારું એક એક લેતી આ.
આ શાંતમાં ગયા તા ને ગાડીમાં બહુ તડકા આવ્યા તે બધા થાકી ગયા. હાલો
મમતાબેન કે હવારે બોલ.
હાલ મમતા બોલ. આ અમાર મમતાબેન.
આ બધી છોકરી હું લગ્ન કરવા આવીશ તે દી હું હે કે મારા હાટો ડ્રેસ લેતી આવીશ દેતી, હું બધી હારો ડ્રેસ લઈ આવા, પણ એને પાછા મને હજાર હજાર હાંભા દેવા જોઈએ.
હાલો, કાઢો હજાર હજાર.
લા આલે હજાર રૂપિયા આલે, લઈ લે, સર લઈ લે.
બોલ. ડ્રેસ કેદી નું લેવાનું કીધું તું? ડ્રેસ કેદી નું લઈ દેવાનું કીધું?
ડ્રેસ અમે સપ્તાહના દીનો કહીએ પણ હજી લઈ નથી દેતી. એટલે દોઢ વર્ષ થઈ ગયો, હવે લઈ જઈએ તો સારું કહેવાય.
પણ અમાર ડ્રેસ મોંઘા પડી
હવે લઈ જઈએ તો સારું કહેવાય. દોઢ વર્ષ થયો કે લઈ દે. હાલે આરતી
આ અમારા આરતીબેન સિલાઈ કામ કરે.
મમતાબેન જો ડ્રેસ લઈ આવે તો બધાને હું હીવી આપા,
હાલ
ફ્રીમાં હીવી દે, ફ્રીમાં.
હાલો
મમતાબેન ને મગવવા હોય તો અમદાવાદ થી પાર્સલ કરી દે, પણ રૂપિયા પેલા રોકડા આપે તો મોકલાવા. મારો લાખ રૂપિયા ન્યા જમા થઈને તો વાળ કાપી લીધો.
દિલ્હી થી કેમ લેવા જાને
હાલો.
મારો બટવો કાંતાબેન પાસે આગલા લગન એમાં મારા લાખ રૂપિયા હતા, એમાં થાય.
એમાં વળી ગયા કે ડ્રેસમાં
આ મોધુ ને આજે આ મોધુબેન અમારે જયપુર થી આવ્યા. જયપુર
એને એને જયપુરના હાથ
જયપુર થી મોધુબેન આવ્યા. કોઈને બાંધીણીઓ કે મગાવ્યું હોય.
કે કે બાંધણીના ડ્રેસ અસલ આવે મગવવા. મારે કોઈ નહીં. તું બોલ, તું બોલ ને. રંગીતા તો તું બોલજે મધુ નતા.
મોઝુબેન ને પેટમાં ફાર પડી કે હું વાત કરું, મારા બાંધણીઓ હાસન ક્યાં છે?
રેખાને આપો, રેખાને.
અમાર મમતાબેન લગન પેલા ની કે કે હું દિલ્હી જાય તો ડ્રેસ મોકલા, પણ પંદર વર્ષમાં મમતાબેન ડ્રેસ નથી મોકલો.
પંદર વર્ષ થઈ ગયા પણ.
આગળ કહ્યું કે ગીની ભાઈ દુકાન મોકલાઈ મને હું કીધું ગીની ભાઈ ના ડ્રેસ નહીં થતા. આ ગીની ભાઈ ત્યાંથી લઈ આવે છે તો આ કે દીકરો લઈ આવે. આગળ ગીની નું કયું તો આ દિલ્હી
તમે આગળ જોયું ને અમારી બેનું બધી હસી મજાક કરતી હતી ને વાતો કરતી હતી. ખાલી એટલા માટે વ્લોગ છે કે અમારા ગામડે બધા એમ મળ્યા છે ને એ કેદી કેદી ના મળ્યા ન હોય, એટલે આમ એક અમારો પરિવાર છે ને લાગણીશીલ પરિવાર છે કે બધા એમ હસી મજાક કરે ને તો કોઈને દુખે ન લાગે અને વાત કરવાની મજા આવે. તો અમારી છોકરીઓ છે આગળ વાત કરીને એમ ફ્રેશ થવા માટે હતી કે બધી એકદમ હસી મજાક હતી. ને આ અમારું આખું કુટુંબ છે, દીકરી બેનું છે, આ અમારા સતીબેન છે, હૈદરાબાદ થી આવ્યા છે. તો સતીબેન કેવી મજા આવે છે આપણે એટલા દિવસ લગ્નમાં ભેગા મળ્યા છે.
બહુ જ લગ્નમાં એટલી મજા આવે. ખરેખર આપણે આમ જોઈએ ને તો પૈસા દેતા પણ આ મજા ક્યાંય મળતી નથી. અને અમારો પરિવાર જ એવો છે, અમારી બહેનો, દીકરીઓ, ભાઈઓ, ભાભીઓ, અમારો પરિવાર બધો એટલો સરસ છે કે કોઈને પણ કંઈ પણ હસી હસી મજાક કરે ને તો કોઈને ખોટું લાગતું જ નથી. અને એટલો આનંદ કરે ભેગા મળીને, ત્યારે અમને એ ગૌરવ થાય કે અમારા બુધાણા કુટુંબની અંદર આવી દીકરીઓ છે તો અમારો પણ વટ પડે, અમને પણ ગૌરવ થાય, ક્યાંક વાત કર્યા જેવું લાગે અમને. અને હરેક બહેનોના દિલની અંદર એટલી બધી લાગણી છે કે એ લાગણી છે એ બધાય પ્રત્યે એને સરખી જ લાગણી છે. કોઈ ઊંચ નીચનો ભેદભાવ જરાય પણ નથી. એક જ બાપની દીકરી હોય એવો ભાવ રાખી અને અમે બધાય સાથે મળીએ ત્યારે મજાક મસ્તી કરીએ, હસીએ, આનંદ કરીએ અને એટલો કિલોલ કરે. ને અત્યારે અમારા પરિવારની અંદર લગ્ન છે ત્રણના, તો એ દીકરીઓ પણ એટલી સંસ્કારી છે જે બે દીકરીના લગ્ન છે એ તો અમે પણ સાથે બધાય મળીને આઠ દિવસ ત્યાં સાથે જમીએ, સાથે ગાઈએ, આનંદ કરીએ, કિલોલ કરીએ. ને આજે પહેલાંના જમાનાની અંદર આવું બધું બહુ જ હતું. આપણને મેડિકલ સાયન્સ પણ આપણને કહે કે તમારી મોટી જો દવા કોઈ હોય તો તમે ફ્રેશ માઇન્ડની રીતે ફ્રેશ થાવ. અને એ જેમ કે તમારે હસવું, બોલવું, આનંદ કરવો અને ફ્રેશ થવું એ તમારા માઇન્ડની દવા છે. અને આપણું માઇન્ડ છે એ પાવરફુલ, પ્રોગ્રેસિવ અને સેન્સિટિવ બનાવવા માટે થઈને બધાયમાં અમારી બહેનોમાં એવા સરસ મજાના વિચારો છે. અને બધી બહેનો એમ કે કંઈક ને કંઈક ભક્તિથી પકડાયેલી છે અને પોતાનું મન છે એ પાવરફુલ કરે છે ગીત. એટલે અમારી આવી બહેનો છે એ આઠ દિવસથી આનંદ કરે, મજા કરે. અને અમે જે આ વ્લોગ છે જે અમે તમને કીધો એમાં અમારા લીલુબેન છે એનો જે વ્લોગ થાય એમાં અમે બધાય બહેનો સપોર્ટ કરીએ ને તમે પણ સપોર્ટ કરતા રહ્યો. અને લીલુબેન છે એ અમને સતત માર્ગદર્શન દેતા રહેલા છે, એનું ક્યારેય પણ કોઈને ખોટું લાગતું નથી અને એ ક્યારેય કોઈ પણ ભેદભાવ કર્યા વગરનો એમ કે બધાયને માર્ગદર્શન દેતા રહેલા છે. એટલે એને આપણે બધા જ સપોર્ટ કરીએ. બહેનો તો કરવાના જ છે, પણ બીજા લોકો પણ અમે તમને પ્રોત્સાહિત કરીએ કે એ બહેનો લીલુબેનને તમે વધારે ને વધારે એમ કે પ્રોત્સાહિત કરો અને એના ઓલાની અંદર એ આગળ ને આગળ વધે.
આભાર ખૂબ ખૂબ સતીબેન નો. આ અમાર બેન, મોટા બેન જયાબેન. બેન જય શ્રી કૃષ્ણ કયો બધાને. જય શ્રી કૃષ્ણ.
ભીખા બાપાની વાત કરી તો.
લખા બાપાની
હા, વાતો કરો.
હા.
આ આ જયાબેન છે, અમારા લીરીબેન, અમારા હંસાબેન, આ મોતીબેન, આ અમાર આ અમે બધી બેનો, આની કોર અમાર ભત્રીજી બધી
મને તો કઈ ના આવડે. પંદર બેનું છે અમે, પંદર થી વધારે.
બધા. હા, ઘણી બેનો છે. અને એટલા દિવસથી રોજ નો રોજ આમ આનંદ કરીએ ને મજા આવે છે બધાયને. એટલામાં જ આ બીજાને પ્રેરણા મળે ને એટલા માટે જ આ બ્લોગ બનાવ્યો છે કે અટાણાનું બાળપણ છે ને મોબાઈલમાં જ પડ્યું છે, બધાને મોબાઈલ જ નું જ્ઞાન છે. ને આપણે પેલા નાના હતા એટલે કોઈ પાસે મોબાઈલ કે કઈ હતું નહીં.
એ તો મૂકી દઉં.
હા, એટલે
એકલી સાની મની સારો વિચાર હોય તો મોબાઈલ
હાલો તો જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર બધાને.
બરોબર છે.